નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Tanna Samachar. ડુંગર તળેટીમાં આવેલ પૌરાણિક જગવિખ્યાત ચામુંડા માતાજીના મંદિર તથા શ્રી નવગ્રહ મંદિરમાં પુજારીને બે શખ્સો દ્વારા અપશબ્દો કહી ગેરવર્તણૂક કરવામાં આવ્યા. જ્યાં લાખો લોકો દર્શને આવે છે તેવા આ સનાતન ધર્મના પવિત્ર સ્થાનમાં ગઈકાલના રોજ બપોરના સમયે બે શખ્સો મંદિરમાં દારૂ પીધેલ હાલતમાં આવી મંદિરમાં પુજારીને કોઈ કારણ વગર અપશબ્દો કહીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સમયે મંદિરમાં સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધો દર્શન કરી રહેલા હતા. બે ભાવિકોની સામે પૂજારીને અપશબ્દો કહેલ અને ગેરવર્તણૂક કરેલ, જેથી મંદિરે દર્શન કરવા આવેલા ભાવિકોમાં પણ ભયની લાગણી પ્રસરી ગઈ હતી. અસામાજિક તત્વો ઇકો વાહન નંબર જીજે શૂન્ય કે એલ સિત્તેર અઠ્યાવીસમાં આવેલ હતા અને ઇકો કાર સાથે બંને શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. હિન્દુ સનાતન ધર્મના મંદિરમાં આવીને પૂજારી સાથે ગેરવર્તણૂક કરી હતી અને મંદિરના પૂજારીઓ દ્વારા અસામાજિક અને અધાર્મિક તત્વો સામે એફઆઈઆર નોંધવાની અને કડકમાં કડક સજા કરવાની ચોટીલા પોલીસ સ્ટેશનમાં લેખિત જાણ કરવામાં આવી છે. ભવિષ્યમાં કોઈ અસામાજિક અને અધાર્મિક તત્વો દ્વારા મંદિર જેવી પવિત્ર જગ્યામાં આવીને આ રીતે દાદાગીરી ન કરી શકે તે માટે અરજીમાં સરકારશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે. અસામાજિક અને અધાર્મિક તત્વોના લીધે મંદિર પરિસરનું પવિત્ર વાતાવરણ બગડે છે. કરોડો સનાતની હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચે છે. હવે પછી ભવિષ્યમાં આવી ઘટના બીજી વાર ન બને તે માટે ડુંગર તળેટીના તમામ મંદિરમાં કાયમી પોલીસ બંદોબસ્ત રાખવા પણ મંદિરો દ્વારા અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર મુકેશ ખક્કર, Tanna Samachar, Chotila.